ભરૂચ જિલ્લાના આમોદ નજીકથી વહેતી ઢાઢર નદી ભયજનક સપાટીની નજીક પહોંચી ગઈ છે, જેને કારણે નદી કાંઠાના ગામોમાં વહીવટીતંત્ર દ્વારા એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે ઢાઢર નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલમાં નદીની જળ સપાટી 99.99 ફૂટે પહોંચી ગઈ છે, જ્યારે તેની ભયજનક સપાટી 101 ફૂટ પર છે. આ પરિસ્થિતિને જોતા નદી કાંઠાના ગામો જેવા કે આછોદ, સરભાણ અને અન્ય ગામોના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. સ્થાનિક વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે અને લોકોને સલામત સ્થળે ખસી જવા માટે જરૂરી વ્યવસ્થા કરી રહ્યું છે. જો નદીની સપાટીમાં વધુ વધારો થાય તો નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ વધી શકે છે. લોકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ નદીના પ્રવાહથી દૂર રહે અને કોઈ પણ અફવા પર ધ્યાન ન આપે. સૈફ અલી ભટ્ટી સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.